હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના દુધવા ગામના બધા જ સભ્યોના નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. દુધવા વોર્ડ નંબર 1, બાબુભાઈ દેવરામભાઈ વાણોલ. દુધવા વોર્ડ નંબર 2, નીલાબેન વિહાભાઈ રાજપૂત. વોર્ડ નંબર 3, સીતાબેન સિદ્ધરાજભાઈ રાજપૂત. વોર્ડ નંબર 4, કેશાભાઈ રૂપસીભાઈ પુરોહિત. વોર્ડ નંબર 5, ભૂરાભાઈ કેશરાભાઈ કાગ. વોર્ડ નંબર 6, અગજીભાઈ મલાભાઈ ચૌધરી. વોર્ડ નંબર 7, મનીબેન શિવાભાઈ કાંદળી. વોર્ડ નંબર 8, બબીબેન ડાયાભાઈ ઠાકોર. વોર્ડ નંબર 9, જમનાબેન દેવરામભાઈ વણોલ. વોર્ડ નંબર 10, અણદાભાઈ તિકમાભાઈ કોંઘોસ. તો આજના વિડીયોમાં બસ આટલું જ અને આવનારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.